જય માતાજી દોસ્તો, સ્વાગત છે તમારું આશાસ કુકિંગમાં. તો આજે આપણે બનાવીશું શક્કરિયાની સૂકી ભાજી. આ સૂકી ભાજી ઉપવાસમાં પણ ખાઈ શકો છો. તેના માટે મેં અહીંયા શક્કરિયા લીધા છે અઢીસો ગ્રામ જેટલા, અને તેને આપણે હવે શક્કરિયાને છાલ કાઢી લઈશું. શક્કરિયાની આવી રીતના છાલ કાઢી લઈએ. બધી બધા શક્કરિયાની આપણે છાલ કાઢી લઈશું. તો આપણે આ બધા શક્કરિયાની છાલ કાઢીને આવા એક સરખા ટુકડા કરી લીધા છે અને આ ટુકડાને પાણીમાં રાખવાના છે, નહીં તો શક્કરિયા કાળા પડી જતા હોય છે. તો હવે આપણે શક્કરિયાની ભાજી બનાવી લઈએ. હવે તેના માટે આપણે આ બે ચમચી જેટલું તેલ ગરમ કરવા મૂકીશું. તેલ ગરમ થાય એટલે આપણે તેમાં જીરું એડ કરીશું. જીરું ફૂટે એટલે આપણે આ એક ચમચી જેટલા તલ એડ કરીશું અને આ મીઠા લીમડાના પાન એડ કરીશું. પાનને બધું એડ થઈ ગયું છે. હવે આપણે તેમાં શક્કરિયા એડ કરી દઈએ. શક્કરિયામાંથી પાણી કાઢી લીધું છે અને આ બધા શક્કરિયા આપણે આમાં એડ કરી દઈએ. આ શક્કરિયાની ભાજી બનાવવા માટે આપણે શક્કરિયા બાફવાની જરૂર નથી, આવી રીતના તમે બનાવી શકો છો ભાજી. આપણા શક્કરિયાને હવે આપણે ઢાંકીને બે ત્રણ મિનિટ માટે ચડવા દઈશું અને આ ચડે છે ત્યાં સુધી આપણે થોડું મિક્સર જાર લઈશું, તેમાં કોથમીર મૂકીશું. આ બેથી ત્રણ જેટલી લીલી મરચી લીધેલી છે અને આ થોડા ફુદીનાના પાન લીધેલા છે અને એની અંદર થોડું પાણી એડ કરીશું અને આપણે આને પીસી લઈશું. જોઈ લઈએ, આપણા શક્કરિયા બફાઈ ગયા છે. જોઈ લઈએ, ટુકડા થઈ જાય છે એક શક્કરિયાના બે, એટલે આ આપણા શક્કરિયા કૂક થઈ ગયા છે. હવે આપણે તેમાં સિંધવ નમક નાખી દઈએ. ઉપવાસનું મીઠું આવે ને તે મીઠું છે.
અને આ સિંગદાણા અધકચરા વાટેલા છે, સિંગદાણા એડ કરીએ. અડધા લીંબુનો રસ એડ કરી દઈએ. ચમચી જેટલી ખાંડ એડ કરી દઈએ. આપણે આ કોથમીરની પૂરી બનાવી છે તે એડ કરી દઈએ. આપણી ભાજી તૈયાર થઈ ગઈ છે. હવે આપણે તેને બાઉલમાં લઈ લઈશું. તો તૈયાર છે એકદમ નવી જ રીતના બનાવેલી ફરાળી શક્કરિયાની સૂકી ભાજી. આવી ભાજી તમે ઘરે જરૂરથી ટ્રાય કરજો અને મારી ચેનલને લાઇક કરજો, શેર કરજો અને હજી સુધી સબસ્ક્રાઈબ નથી કરી મારી ચેનલને તો સબસ્ક્રાઈબ જરૂરથી કરજો, જેથી કરીને મારા વીડિયો તમારા સુધી જલ્દીથી પહોંચી જાય.